આઈપીએલની સિઝન ચાલી રહી છે ત્યારે કામરેજ ગામ પર સજ્જ થયું છે. કેપીએલ એટલે કે કામરેજ પ્રીમિયર લીગ ક્રિકેટ રમવા માટે અહીં સમસ્ત ગામના યુવાનો વચ્ચે સ્પર્ધાત્મક પ્રીમિયર લીગની ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવી છે.
આઈપીએલનો ક્રેઝ ક્રિકેટ પ્રેમીઓમાં જોવા મળે છે, ત્યારે કામરેજ ગામના યુવાનો દ્વારા કેપીએલ એટલે કે કામરેજ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કામરેજ ગામના 12 જેટલા વિવિધ ફળિયાઓ અને વિવિધ જાતિઓ ધર્મના યુવાનો એકરસ થઈ ક્રિકેટ રમી રહ્યા છે. રોજ આઈપીએલ શરૂ થાય ત્યારે મોબાઈલમાં સમય વ્યસ્ત કરવો અથવા tv સામે બેસી રહેવું, તેના કરતાં પોતાનું કૌશલ ઉજાગર કરવા હેતુથી કામરેજના ગ્રાઉન્ડ ઉપર ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં ગામના સમસ્ત વડીલોના સાથ સહકારથી યુવાનો ક્રિકેટ મેચ રમી રહ્યા છે. જાણે કે કોઈ ક્રિકેટનો ઇન્સ્ટિટ્યૂટ હોય તેમ તમામ ટીમના ખેલાડીઓ પોતપોતાનું નામની ટી શર્ટ પહેરી અને પોતાનું કૌશલ દાખવી રહ્યા છે.
મનીષ આહિર, કામરેજ.
મનીષભાઈ, આ કયા પ્રકારનું ક્રિકેટ મેચનું આયોજન છે, શું છે, શું પ્રોત્સાહન આપવા માંગો છો ક્રિકેટરોને?
અમારા ગામના નવયુવાનો તરફથી કામરેજ પ્રીમિયર લીગનું આયોજન, કેપીએલનું આયોજન કરેલ છે, જેમાં અમારા ગામના યુવાનો જેમ કે સુરેશ આહિર, પ્રકાશ, ઉર્સિલ, હરેશ અને એની સાથેની હર્ષિલ, એની સાથેની ટીમ જે આજે કામરેજ ગામની અંદર કેપીએલ રમાઈ રહી છે, જે ગામના નવા ઉભરતા યુવાનોને મોબાઈલની દુનિયા છોડી અને પ્રેક્ટિકલ ક્રિકેટ રમે અને ગામ, રાજ્ય અને દેશભરમાં, દુનિયાભરમાં એમનું નામ રોશન થાય એ પ્રકારે એક કેપીએલ તરીકે ટ્રેનિંગ સેન્ટર જેવું મારા ગામના નવયુવાનોએ અહીંયા એક કેપીએલની શરૂઆત કરી છે, જેને અમે પ્રોત્સાહિત કરી રહ્યા છે કે મારા ગામની અંદર આવી કેપીએલ કાયમ માટે આ નવયુવાનો જે ટીમ છે, યુવક મંડળ એક કમિટી છે, એ કાયમ રમાડે અને ગામના નવયુવાનોને નવી દિશા આપે એના પ્રયત્ન મારા ગ્રામજનોના યુવાનો કરી રહ્યા છે.
કામરેજ ગામના રહીશોની એટલી જ ઈચ્છા છે કે ગામ વચ્ચે આ સ્પર્ધા કરાવી ગામમાંથી કોઈ કૌશલ વર્ધન યુવા ખેલાડી ગામનું નામ આગામી દિવસોમાં આઈપીએલ અથવા કે વન ડે ઇન્ટરનેશનલ જેવા મુકામ પર પહોંચે અને ગામને ગૌરવવંતું કરે તેવા શુભ આશયથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને નિહાળવા માટે પણ ગામના યુવાનો એકબીજાનો ઉત્સાહ વધારવા માટે ગ્રાઉન્ડ પર બેસે છે. Suresh Rathod, Hind TV news, Kamrej.